તો હાય ગાઈઝ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. અત્યારે જો અમારા કાકાએ નારિયેળીના બગીચામાં જે ગૌમૂત્ર બધું ભેગું થાય, છાણ ને બધું, તો એ નાખવાનું ચાલુ કર્યું. બતાવું તમને. એ બધું જો અમારે ઢાળિયાનું એક બાજુ ભેગું થાય અને ત્યાંથી અમારા કાકા બધું ભેગું કરી કરીને નારિયેળીમાં નાખે.
શું બનાવે? વીડિયો બનાવે કે વીડિયો પાવ નાખતો બે જાય.
આ ઓર્ગોનિક ખેતી કરો એનું બતાવું તમને. ઓલી સાઈડથી નાખ, ઓલી સાઈડથી નાખ, ઓલી સાઈડથી.
કેમ?
આ ઓલે બળી જાય નહીં. આ ઓલાનો છોડો આવી ગયા બધા ટમેટ દાડમડીને.
દાડમ.
તો બધી નારિયેળીને પોષણ મળી રહે એટલે અમારા કાકા થોડીક મહેનત કરે સવારના પોરમાં. બધી નારિયેળીમાં અહીંયા થોડું થોડું નાખ્યું, અહીંયા નાખેલું છે. બધામાં તો એ કદાચ નહીં થાય, કારણ કે એક નાની એવી ટાંકી છે ને કુંડી જવું, અને આખા દિવસનું છાણ ને બધું ગૌમૂત્ર ને જે બધું ભેગું થાય એમાં થઈ જાય એમ. એટલે જેટલામાં થાય અત્યારે એ નાખે છે. અને અત્યારે આમાં તો નારિયેળ બહુ મોટા મોટા આવ્યા. અને આ બધી નારિયેળી અમારા કાકાના ઓલે સોંપેલી છે હાથે, એટલે બોલો અત્યારે બાકી ચાર પાંચ વર્ષે ફાલ આવે. આ વખતે ત્રણ વર્ષમાં આવી ગયો,
હમ.
કેમ કે એના અન્ય સોંપેલી છે.
બધા સબ બોલાવી દો.
હા, જેને સોંપી એને બોલાવજો. બાકી વિચાર કરો ને કે ચારથી પાંચ વર્ષે ફાલ આવે નારિયેળ, આવે નહીં. મેં આજે તમને વીડિયો બતાવ્યું ને, બહુ મોટા મોટા નારિયેળ થઈ ગયા. એના હાથે બધી સોંપેલી છે. વીડિયો આપણે મૂકેલો છે.